આ હું લોટ લીધા ભાખરી બનાવવાની, થેપલા બનાવવાના છે. તો હેલો કહી દો, હા કહી દો. હું
બસ કાકડા વધી જાય, બહુ ન ખવાય.
આપણે સિગાન ઘરે આવી ગયા છે અને આજ સત્યનારાયણની કથા છે અને આપણે વરસાદ આવી ગયો છે, મસ્ત રીતે થઈ ગયો છે. જો તમે.
કરીશ એવો મનમાં વિચાર કરતા આ ગરીબ બ્રાહ્મણને રાત્રે ઊંઘ પણ ન આવી.
જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ ને થોડા સા પાગ. કેમ છો દોસ્તો? મજામાં? મજામાં જ હશો જ તે. અને કેમ દોસ્તો, તો આજે આપણે મસ્ત રીતે તૈયાર થઈ ગયા છે, થોડા વહેલા જગાઈ ગયું છે અને આનંદ થાય છે થોડોક. હવે તો ધીમે ધીમે ઠંડી જાય છે. આપણે તો કોટ વગર છીએ અત્યારે, એટલે બહુ ઠંડી નથી પડતી, ધીમે ધીમે જાય છે ઠંડી. તો સારું દોસ્તો, તો આપણે અત્યારે કામે આવી છીએ, મસ્ત એટલે આવી છે, મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. જય રામાપીર. એટલે આવી છે અત્યારે અને વાતાવરણ મસ્ત ઠંડુ વાતાવરણ છે થોડુંક, અને થોડુંક ગરમી હેતન થાય છે, બધું મિક્સમાં થાય છે અને હાલ્યા કરે એવું. તો કાંઈ નહીં, જઈએ આપણે કામ બાજુ જવું જ પડશે. તો કામે આ કંટાળો ચડે છે એટલે થોડોક તોય પણ જવું તો પડશે જ તે. તો ચાલો જઈએ. અને અહીંયા તો ખાડો પડી ગયો છે મોટો. તો આપણે વ્યવસ્થિત છે અત્યારે ઘરે અને મજા આવી ગઈ છે. તો વ્યવસ્થિત તમે જોઈએ છે, આપણે વાર બાર હેર કટિંગ બેટિંગ થઈ ગયું છે મસ્ત રીતે, કાપી નાખ્યા છે હેર કટિંગ મસ્ત રીતે. તો તમને દેખાડું, જો કેમ પણ કપાઈ ગયા છે મસ્ત રીતે, આપણે કાપી નાખ્યા છે. પણ ના આપણે વિડીયો ઉતારવાની મનાઈ હતી એટલે ખોટું ઉતાર્યું નહોતું, થાય એવું પછી નથી. ને આપણે તો ઘરે આવીને તમને બતાવી દઉં કેવા હેર કટિંગ થઈ ગયા, મસ્ત રીતે કપાઈ ગયા છે અને કેવું આપણું લુક લાગે છે તો કમેન્ટ કરી દેજો મસ્ત રીતે. કેવા આમ લાગે ને જોરદાર ચકાસ મસ્ત થઈ ગયું છે. તો કાંઈ નહીં, તો ચાલો હવે તો પાણી બાણી પી લેવી આવ્યા છે ને ફ્રેશ બેસ થઈ ગયા છે. કામે થઈને પાછું તો પગ બગ હાથ પગ અને મોઢું મોઢું ધોઈને મસ્ત રીતે ફ્રેશ બેસ થઈ ગયા છે. તો ચાલો હવે આપણે પાણી બાણી પી લેવી, થોડુંક તરસ તો લાગે જ તે પાણીની. આ અમારા ગોળો આવી ગયો છે, નવો છે. આપણે આ પાણી, આનું પાણી છે ને ઠંડુ ઠંડુ આવે, ફ્રીજ કરતાં આનું પાણી પીવું સારું. શું કામ કાંઈ મજા ન બગડે ને કાંઈ થાય ને તો શરદી થઈ જાય હું ઠંડા પાણીથી. અને ફૂલ ઠંડુ દેશી જુગાડ કહેવાનું હો. તો હાલો એ તો શું કરશો? હે, લોટ બાંધશો? હા, હું લોટ લીધા ભાખરી બનાવવાની, થેપલા બનાવવાના છે. તો ચાલો દોસ્તો, આજે તો છે સા ને થેપલા. શેના થેપલા બનાવ્યા છે? મેથીના થેપલા છે, એટલે મજા પડી જશે. તો બસ બની જશે. તો આપણે આપણું એક જ કામ કરવાનું ખબર હોય, 6:30 આવી એટલે દૂધ લેવા જવાનું હોય. તો ચાલો દૂધ લઈ આવી છીએ હવે. દોસ્તો, અત્યારે આપણે દૂધ લઈને આવ્યા છે અને થેપલા બની ગયા છે મસ્ત રીતે. તો તમને દેખાડું. ચાલો, ઢાંકી દીધા છે. શું તો આ થેપલા છે અહીંયા અને આમાંય થેપલા છે. તો આ થેપલા છે, મસ્ત બની ગયા થેપલા. હવે જમી લેવી, પછી આગળ થોડીક વાર છે. વાગ્યા છે 7:15 થઈ એટલે થોડુંક વાર છે. ને અહીંયા પપ્પા અત્યારે ટીવી જોવે છે મસ્ત રીતે, તો બેને શેટી ઉપર. અને ફિલ્મ આવે છે જોરદારનું, ફાઇટિંગ વાળું ફિલ્મ આવે છે અને મસ્ત આવે, જબરદસ્ત ફિલ્મ. શા બનાવવાનું બાકી છે, તો શા બનાવે કોઈ નથી બનાવતું, કોઈ નથી કિચનમાં, તો કાંઈ નહીં. આપણે આવ્યા છીએ તો થોડુંક પાણી પી લેવી પાછું. મટકાનું પાણી ઠંડુ ઠંડુ રહે ને મસ્ત, અને નડે નહીં અને સારું રહે. કાંઈ નરો જે વાર છે થોડીક જમવાની, તો કંઈક પાછો ગામમાં એક ઓટો મારી એટલામાં. તો આપણે અત્યારે જઈએ છીએ સાઈસ દેવા. આમાં છે સાઈસ દેવા જવાનું છે આપણે દાદાના ઘરે. તો જઈએ છીએ અને અંધારું ફૂલ થઈ ગયું છે તો સારા બાજુ અને બાજુમાં જ ઘર છે. અને આપણે ખોલીને વયા જઈએ અંદર. કાંઈ પગી સાસ દેવા આવો, સાસ નહીં હોય તો દેવા જઈએ છીએ આપણે અત્યારે સાસ. મોટ બાબુ, આ સાસ આવી ગઈ તમે હાલો. અને આમાં દાદા હુતા છે જો. એટલે તમારી સાસ હાલો ખાલી કરી દો. હા, એમાં મોટ બા રાંધે છે અત્યારે. શું બનાવો છો?
રોટલા બનાવું છું બાજરાના.
બાજરાના રોટલા.
હા, રીંગણાનું શાક.
રીંગણાનું શાક. બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ નહીં એમ ને?
હા.
ને આ હાથે જો તમને દેખાડો, પોપૈયો છે તો જો આ પોપૈયો.
શેવડી છે.
શેવડી, આ સફેદ શેવડી છે. હા, ગુલાબ છે, આ સીતાફળ છે, ઘણું છે. હાલો હાલો, ઉતાર રાખો. પાંચની પોટલી, પાંચની પોટલી કઈ આજ
इस सज्जन को क्या तकलीफ है भाई?
ન પીધો સારું. આમાં દાદા છે અને દારૂ પીવે બહુ.
હા, બહાર પકડીને.
તો ચાલો હવે ઘર બાજુ પાછા જઈએ. હવે ગાય ગા લાગી છે બહુ ભૂખ અને અંધારું કઈ દેખાતું નથી નીચે. લાઈટ ચાલુ છે એમાં. જો અંધારામાં કઈ દેખાતું નથી, આમે જો તોય દેખાશે. અને આમ તો કેવું મસ્ત વાતાવરણ અને મૂન આવી ગયું છે ઉપર આપણે. તો ચાલો કાંઈ ઘરે પગીને જમી લેવી. પાસે એવા સાઈઝ મૂક દે હાલે. તો ચાલો હવે ખાઈ લેવી ને તો કામ સીધી દીધું. હું લાવવાનું?
ચમચી.
ચમચી, ચમચી. જો કામ ગોપી દીધું છે, લીધું એ ચમચી લાવવાની. તો સારો ચમચી લેવી ગયા ગા. ચમચી, ચમચી, ચમચી.
ચમચી ચમચી, આ ચમચી અડી ગઈ છે. તો ચાલો, આ ચમચી આવી ગઈ. કેટલી લાવવાની ચમચી? એક જ ચમચી લાવવાની છે. ને બધા જમવા બેસી ગયા છે. આપણો વારો આવે ગાય ગા. તો ચાલો, હવે તમને દેખાડું છું થેપલા કેવા બને. આપણે વહી ગયા છે દૂધ લેવા, એટલે જો આ થેપલા બની આવી ગયા છે અહીંયા મસ્ત રીતે થેપલા. અને અહીંયા છે આપણે રોટલીનું શાક, એટલે એમ કેવી આને મીઠા પલ્લા, મીઠા પલ્લા. તમે બધા ભાષામાં જે કહેતા હોય કમેન્ટ કરી દો, તમારે બધા શું કહેતા હોય. અહીંયા બે ગયા છે બાની જમવા, અને આપણે મારે વાઈફ બે ગઈ છે જમવા. સા કેમ એટલી સા લીધી?
ગરમ ગરમ હોય ને તો ઠરી જાય પછી નો ભાવે.
અને આપણું અહીંયા સાદું તો હોય તે રોજનું સાદું જ હોય. અને પપ્પા તો બે ગયા જમવા. પપ્પા હેલો કહી દો, હા કહી દો. તો ચાલો હવે જમી લેવી આપણે, ભૂખ લાગી છે બહુ. આવી ગઈ છે આપણે ગુલ્ફી, ચિકન ગુલ્ફી આવી બધા પાયા. મારી વાઈફ છે ચિકન ગુલ્ફી કઈ બહુ ભાવે ચિકન ગુલ્ફી. હે તો
તોડવા તો દ્યો પેલા.
તારા પપ્પાને મૂકી.
મસ્ત મસ્ત ચીકુનું જો, મસ્ત છે ચીકુનું. ખાઈને કેતો કેવી છે?
લાવ તો.
હું
ક્વોલિટી બસ ને કાકડા વધી જાય, બહુ નો ખવાય આપણે દેખાવાનું.
જો લઈ ગઈ આપડી. પછી મને થોડોક પ્રોબ્લેમ છે ગળાનો, ઠંડુ ખાવાનું એટલે કાકડા વધી જાય, પણ આમ બહુ ઝાઝું નહીં ખાવાનું, ઓછું ખાય એટલે વાંધો ન આવે એટલું બધું. તો લાવો બે એઠી ગઈ નાખી, કાંઈ વાંધો નહીં. એઠી તો આપણે અમથે ભાવે છે, એમ એવું વાંધો નહીં તમ તારે. ચાલો બીજા પહેલી દેવી.
આગળ જા, તારા પપ્પા મૂકે.
હા, એ જો બધા શીખવાનું ગુલ્ફી ખાય છે. હા, એ જો નાના ટકો આમાં ટકો ખાય છે, લે નાખી ખાઈ પછી.
ઓય પાસે આગળ બેઠી છે.
જો હા, અમારા જીતુભાઈ ખાય છે, આરો ખાય છે, અને અમારા બા હેતન ખાય છે. અહીંયા જો ચીકુની ગુલ્ફી, ચીકુની ગુલ્ફી આ ખાવા આવ્યું છે ચીકુની ગુલ્ફી. એવા છે આપણે સિગાભાઈ ઘરે, આ ભાઈ ઘરે. ને આજે છે કથા.
કથા.
શેની કથા?
હા, એટલે સત્યનારાયણ ભગવાન નો હોય એલા.
એટલે આપણે સિગાન ઘરે આવી ગયા છે અને આજ સત્યનારાયણની કથા છે. અને આપણે અહીંયા જો બધું જો શું બધા ફ્રૂટ છે બધું અત્યારે જો થવા માંડ્યું છે, ડાયડમ છે, આ બધું હું કલા પછી અમે શીખવું છે.
રાખો.
અને અહીંયા સફરજન એપલ છે. આટલું પબ્લિક છે, જે પબ્લિક આવવાનું બાકી છે, જે હા ગ્રુપ બાકી છે.
ફૂલ ગ્રુપ આવવાનું બાકી છે.
આ બધા દોડવા જાય ને એ બધાને ગ્રુપ બાકી છે.
હા, મારા બધા બધા ભાઈબંધ બાકી છે.
આ બધા બાકી છે. કાંઈ ના હાલો ગમત કરવી આપણે.
ઓલા આઈજાને એને ફોન કર્યો?
કીધું, તે વ્રત હું જરૂર કરીશ એવો મનમાં વિચાર કરતા આ ગરીબ બ્રાહ્મણને રાત્રે ઊંઘ પણ ના આવી અને બીજે દિવસે સવારે ઉઠી આજે હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ એવો મનમાં સંકલ્પ
તો અહીંયા આપણે પ્રસાદ આવી ગયો છે, મસ્ત રીતે થઈ ગયો છે. જો તમે બધું આવી ગયું છે.
ના ના, એવું ના ભાઈ.
અને અહીંયા આપણે આવી ગયા છે ખેલાડી. જો અહીંયા ત્રણ જણા નવા નવા આવી ગયા છે, વિશાલ, અજય અને આ એ બટેકી.
લીડર છે અમારા. હાય એ ફાકીને ખાવાનું
હાલો.
આ તો આપણે સફરજન થાય છે એનું કટિંગ. અહીંયા કટિંગ થઈ ગયું દાડમનું. હવે ચીકુનું કટિંગ થાય છે. આપણે અહીંયા બધાનું કટિંગ થાય છે, તો આપણે ચીકુમાં બેઠા હતા, ચીકુનું કટિંગ કરી. હા.
ગાઈસ, તમે જોઈ રહ્યા છો, અહીંયા આપણે હતા છે ચિરાગ સાની અને ન્યા ચિરાગ સાની અહીંયા ઝૂમ કરો. અહીંયા લાવો કેમેરો. મારે થોડુંક મોડું થઈ ગયું હતું, એ ભાઈ મારા પર અત્યારે ખીજાઈ ગયા છે. હું રિહાઈ ગયો છું, કારણ કે એમણે બહુ ખીજાણા. જો અહીંયા વારો પડે છે.
હું આવ્યો તો.
ચિરાગ ભાઈ ઝૂમ કરો, ચિરાગ ભાઈ ઝૂમ કરો. હવે કયો બે શબ્દ.
ચિરાગ.
એટલે
કાંઈ કેવું હોય તો વિશે મોડો આવ્યો ને.
બુટેશ, જો તમે આમ જોઈ રહ્યા છો, હસ્તી આવી ગયા છે. આમ ગૌતમભાઈ
તમે
જીકે પરમાર.
ગૌરા શ્રીમતમાં જો હું મજો.
આપણા ભાઈના શ્રીમતમાં નથી આવવાનું.
અહીંયા આપણે પડિયા ભરવા માંડ્યા છે મસ્ત રીતે. તો બધા ભરે છે અહીંયા ને પબ્લિક બહુ વધી ગયું છે, બધા આવી ગયા અત્યારે તો.
તમને દેખાય.
હેપી બધા પ્રસાદી આવી ગઈ. હવે બધા પ્રસાદી આવી ગઈ છે. તો આપણે હતા લઈ લેવી. અહીંયા હતા બેઠા બે. હા, વિશાલ, હું આવ્યું? સાકુ આવી ગઈ. હાલો, બધાને આવી ગયા. લાવો એ એક તો લાવો, બાકી છે. તો આપણે અત્યારે વ્યવસ્થિત ઘરે અને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. જો સડ્ડો મસ્ત રીતે નાઇટ ડ્રેસ પહેરી લીધો છે અને મજા આવી ગઈ પ્રસાદી ખાવાની. કથામાં ગયા હતા, પછી થેપલા હતા ને ખાધા હતા ને બહુ મજા આવી ગઈ હતી. તો જો આપણો આ વિડીયો તો આ કે નાખ્યું પૂરો. જો તમને ગમ્યું હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વિડીયો સાથે મળશું. ગુડ નાઇટ બધાને, ટેક કેર અને.